ડેડીયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છે તે ગુજરાત વિધાનસભાના સત્રમાં તેમના મત વિસ્તારના પ્રશ્નો ઉઠાવી શકશે કે નહીં ઉઠાવી શકશે, આ મામલે હવે એક મોટા સમાચાર મળ્યા છે અને શું છે મામલો તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. રાજ્યના જે પણ ધારાસભ્યો છે તે વિધાનસભાનું જ્યારે સત્ર ચાલતું હોય છે તે સમયે તેમના મત વિસ્તારના લોકોના જે પ્રશ્નો હોય છે આ પ્રશ્નોના જવાબ આજ વિધાનસભાના ગૃહમાં મંત્રીઓના પાસે માંગતા હોય છે અને તેમના પ્રશ્નો પણ ઉઠાવતા હોય છે. અને ડેડીયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava આવનારા દિવસમાં જે પ્રકારે ચોમાસાનું સત્ર 9મી, 10મી અને 11મી તારીખના રોજ યોજાવાનું છે તેમાં ધારાસભ્ય હાજર રહેશે કે નહીં રહે તે મામલે એક મોટા સમાચાર મળી રહ્યા છે. કેમ કે આ ડેડીયાપાડાના ધારાસભ્ય એક લાંબા સમયથી વડોદરાની આ સેન્ટ્રલ જેલ છે તેમાં બંધ છે અને મામલો છે ડેડીયાપાડા તાલુકાના જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તેમના સાથે મારામારીનો અને ગંભીર કલમો અંતર્ગત આ ધારાસભ્ય અત્યારે જેલમાં બંધ છે. જે પ્રકારે ધારાસભ્યની આજે જામીન અરજીની સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં થવાની હતી, પરંતુ વકીલો છે તે પોતે તેમનો વિરોધ આ જસ્ટિસ સંદીપ ભટ્ટ છે તેમની બદલીને લઈને કરી રહ્યા છે અને આજે આ ધારાસભ્ય છે તેમની જામીન અરજીની સુનાવણી ટળી હતી અને 11મી તારીખ એટલે કે આવતા મહિનાની 11મી તારીખે આ ધારાસભ્ય છે 11 સપ્ટેમ્બરના રોજ આ ધારાસભ્ય છે તેઓની જામીન અરજી પર સુનાવણી થવાની છે. અને ગુજરાત વિધાનસભાનું સત્ર 9મી સપ્ટેમ્બર, 10મી સપ્ટેમ્બર અને 11મી સપ્ટેમ્બર એમ 3 દિવસ ચોમાસું સત્ર યોજાવાનું છે અને આ સત્ર દરમિયાન આ ધારાસભ્ય છે આ ધારાસભ્યની ગેરહાજરી રહેવાની છે અને તેમના મત વિસ્તારના જે પ્રશ્નો છે તે સ્વાભાવિક ત્યાં હાજર નહીં રહેવાથી ત્યાં તે ઉઠાવી નહીં શકે. આમ ધારાસભ્ય Chaitar Vasava અવારનવાર ગૃહમાં તે તેમના વિસ્તારના આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવતા હોય છે, સરકાર પાસે તેના જવાબ પણ માંગતા હોય છે, જે તે મંત્રી પાસે પણ જવાબ માંગે છે અને સરકારને ઘેરવાનો પ્રયાસ પણ કરતા હોય છે. પરંતુ જે પ્રકારે ધારાસભ્ય અત્યારે જેલમાં બંધ છે અને તેમની આગામી સુનાવણી 11મી સપ્ટેમ્બરના રોજ થવાની હોવાથી આ ચોમાસું સત્ર જે વિધાનસભાનું યોજાવાનું છે તેમાં તે ગેરહાજર રહેશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.